નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha ના Palanpur માં સિંધી સમાજના લોકોએ પોતાના સમાજના વિદ્યાર્થીની કરપીણ હત્યાને લઈ Palanpur કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને આરોપીઓને કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલ સેવન્થ ડે સ્કૂલમાં ધોરણ આઠના વિદ્યાર્થીએ ધોરણ દસના વિદ્યાર્થીની તીક્ષ્ણ હથિયારના ઘા મારી કરપીણ હત્યા કરતા સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો જોવા મળી રહ્યા છે. ત્યારે Banaskantha ના Palanpur માં પણ સિંધી સમાજે પોતાના આશાસ્પદ નયન સંતાણીની હત્યાના પગલે આક્રોશ વ્યક્ત કરી રેલી સ્વરૂપે Palanpur કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી જવાબદાર તમામ આરોપીઓને પકડી તેમની સામે કડકમાં કડક સજા કરવાની માંગ કરી છે. સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવી છે, કારણ કે શાળામાં વિદ્યાર્થી એ એક જ વિદ્યાર્થીએ જ એક વિદ્યાર્થીની હત્યા કરતા વાલીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે Palanpur માં સિંધી સમાજના આગેવાનોએ જવાબદાર શાળાના શિક્ષકો, સ્ટાફ સહિત તમામ આરોપીઓને વહેલી તકે પકડી તેમના સામે કડક કાર્યવાહી કરી મૃતકના પરિવારને ન્યાય આપવાની માંગ કરી છે.
તારીખ વીસ આઠ બે હજાર પચીસના રોજ અમદાવાદની સેવન્થ ડે શાળામાં એક નયન સંતાની, જે સિંધી સમાજનો વિદ્યાર્થી ભણતો હતો, એના મા બાપનો એકનો એક દીકરો અને એમની ઘણી બધી આશાઓ અને અપેક્ષાઓ હતી, એ નયન સંતાણીને એક એવા એ જ શાળાના વિદ્યાર્થીએ એની કરપીણ હત્યા કરી નાખી. સિંધી સમાજ Palanpur આ ઘટનાને વખોડી કાઢે છે. આ નિંદનીય પ્રહાર જેણે પણ કર્યો છે એવા હત્યારાઓને અને જવાબદારોને સરકાર અને પોલીસ તંત્ર એની સજા આપે એવી અમારા સૌની માગણી અને લાગણી છે. શાળા માટે પણ હું એમ કહીશ કે શાળાએ પણ ઘણી બધી બેદરકારી દાખવી છે. એ બાળક માટે કોઈ પણ જ્યારે તરફડતો હતો ત્યારે પણ એ બાળકને દવાખાને લઈ જવાની તસ્દી પણ શાળાએ લીધી નથી. તો શાળાના જવાબદાર લોકોને પણ ગુનેગાર ઠેરવી અને એમને પણ સજા થવી જોઈએ, એમના એમની સામે પણ પગલાં લેવા જોઈએ એવી અમારા સૌની ઈચ્છા છે. માત્ર સિંધી સમાજ Palanpur જ નહીં પણ સમગ્ર ભારતના સિંધી સમાજના લોકો આ ઘટનાને વખોડી કાઢે છે. આ નિંદનીય પગલું છે, અતિરેક છે. એવા તત્વો સામે સખતમાં સખત પગલાં લેવા જોઈએ. ગિરધારી ગેહાની, સિંધી સમાજ Palanpur. આજે અમે કલેક્ટરશ્રીને, એસડીએમશ્રીને અને ડીવાયએસપીશ્રીને આવેદનપત્ર આપીએ છીએ અને આ આવેદનપત્રમાં અમે જણાવીએ છીએ કે આવા લોકોની સામે જલ્દીથી જલ્દી એમને એમની સામે પગલાં લેવાય અને એમને સજા થાય એવી જોગવાઈ કરવામાં આવે એવી અમારી લાગણી છે.
આજે વીસ આઠ પચીસના દિવસે જે આ ઘટના બની છે એ બહુ નિંદનીય છે. આજે કેવી રીતે આપણે આપણા બાળકોને સ્કૂલમાં મોકલીએ કે અમારું છોકરું જાય છે અને પછી કેવી રીતે અમને સમાચાર મળશે? એ સાંભળીને અમને એના મા બાપને જે દુઃખ થયું છે એમને નહીં પણ પૂરી સમાજને, અમારી સિંધી સમાજ, આખા ગુજરાતને, આખા ભારતના દેશને તકલીફ થઈ છે. એટલે સખ્તમાં સખ્ત એમને સજા થવી જોઈએ, એમને ન્યાય મળવો જોઈએ, એ જ અમારી ઈચ્છા છે.